કોરોના લઈ બંધ રહેલા જીમ ફરી શરૂ થયા છે, ત્યારે સુરત પોલીસ દ્વારા લોકોના નશીલા પદાર્થથી દૂર રાખવા અને અનોખા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બોડી બિલ્ડિંગ અને પાવર લિફ્ટિંગ એસોસિએશન સાથે મળીને સુરત પોલીસ દ્વારા 5, 6 અને 7મી માર્ચના રોજ સ્પર્ધાનું આયોજન કરાયું છે. તો વિજેતા થનારને 1 લાખથી વધુનું ઇનામ પણ આપવામાં આવશે તેમ સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું.
કોરોનાની મહામારી સાથે યુવાનોને નશીલા પદાર્થથી દૂર રાખવા સુરત પોલીસ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાનાર છે. આગામી તારીખ 5 અને 6ઠ્ઠી તેમજ 7મી માર્ચના રોજ સુરત પોલીસ દ્વારા બોડી બિલ્ડિંગ અને પાવર લિફ્ટિંગ એસોસિએશન સાથે મળી સ્પર્ધાનું આયોજન કરાનાર છે. કોવિડ ગાઈડલાઇનના નિયમોના પાલન અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યોજાનારા કાર્યક્રમમાં પોલીસ સાથે યુવાનો પણ ભાગ લેનાર છે અને આ કાર્યક્રમમાં વધુમાં વધુ યુવાઓ ભાગ લે તેવો ઉદ્દેશ પણ વ્યક્ત કરાયો હતો. જેથી આવનાર સમયમાં ડાયમંડ અને કાપડ માટે જાણીતું સુરત શહેર બોડી બિલ્ડિંગ માટે પણ જાણીતું થશે. તે મિસ્ટર ગુજરાત બનનારને 1 લાખથી વધુ ઇનામ પણ અપાશે. તો પાવર લિફ્ટિંગ માટે 8 કેટેગરી અને બોડી બિલ્ડિંગ માટે 6 કેટેગરી સ્પર્ધા પણ યોજાશે.
લગભગ છેલ્લા એક વર્ષથી સુરત, ગુજરાત, ભારત વર્ષના લગભગ સમસ્ત વિશ્વ કોરોનાથી એવી રીતે પ્રભાવિત થયા કે મોટા ભાગે જે સ્વસ્થ રચનાત્મક પ્રવૃત્તિઓ હતી આ લગભગ બંધ જેવી હતી. હવે પરિસ્થિતિ સુધરી છે. આમાં સંપૂર્ણ કાળજી, સંપૂર્ણ પ્રિકોશન રાખીને સુરત સિટી પોલીસ દ્વારા બોડી બિલ્ડિંગ અને પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનના આયોજન કરવામાં આવ્યા છે. આ કોમ્પિટિશન માન્યતા પ્રાપ્ત સ્ટેટ બોડી બિલ્ડિંગ એસોસિએશન અને પાવર લિફ્ટિંગ જે એસોસિએશન છે એના સહકારથી એના આયોજન કરવામાં આવશે. આપને સુવિદિત છે કે નો ડ્રગ્સ ઇન સુરત, કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થોથી યુવાધનને બચાવીને આ લોકોને સહી રાસ્તા ઉપર લઈ જવાની ઝુંબેશ પોલીસ દ્વારા છેલ્લા લગભગ 6 મહિનાથી ચાલી રહી છે. આ ઝુંબેશને પણ આનાથી વેગ મળશે. યુવાધન કોઈ પણ ગેરમાર્ગે ના જાય, ડ્રગ્સ ના હોય, ક્રાઇમ ના હોય, વાયલન્સ ના હોય, આ તમામથી દૂર સારી સ્વાસ્થ્યપ્રદ અને કોમ્પિટિટિવ હેલ્ધી એક્ટિવિટીમાં આ લોકો ઇન્વોલ્વ થાય એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ, સેનિટાઇઝિંગ આ બધી બાબતોની સંપૂર્ણ કાળજી લેવામાં આવશે.
આ આયોજન તારીખ 5, 6 અને 7 તારીખે સુરત શહેરમાં યોજવામાં આવશે, જેમાં પાવર લિફ્ટિંગ દયાળજી આશ્રમમાં સમસ્ત રાજ્યમાંથી આવેલ પ્રતિભાગીઓની રહેવાની વ્યવસ્થા અને એની પ્રાથમિક વેઇંગ ઇન અને પ્રાથમિક રાઉન્ડ ત્યાં યોજવામાં આવશે. આ કોમ્પિટિશનમાં સમસ્ત ગુજરાતમાંથી કોઈ પણ ક્ષેત્રના પ્રતિભાગીઓ ભાગ લઈ શકશે. બધાના સ્વાગત છે. એની સાથે સાથે ખાસ કરીને ગુજરાત પોલીસ, કેમ કે પોલીસ યુનિફોર્મ ફોર્સ છે, કેમ કે પોલીસ કાયદો વ્યવસ્થાને સાચવનાર સરકારશ્રીની એજન્સી છે, યુનિફોર્મમાં પોલીસ હોય, સ્માર્ટ, ફિટ અને સ્ટ્રોંગ દેખાવવી જોઈએ. આ કલ્ચર વધુમાં વધુ પોલીસ ખાતામાં લોકો એની સાથે જોડાય, આ હેતુ પણ આ કાર્યક્રમનું આયોજન કરવાનો છે. બહુ આનંદની વાત છે કે આ પ્રસંગે ભારત તરફથી બોડી બિલ્ડિંગમાં મિસ્ટર યુનિવર્સના વિરુદ્ધ મેળવનાર શ્રી પ્રેમચંદ દેંગરાએ ભાગ લેવા માટે સહમતિ આપી છે. એની ઉપસ્થિતિમાં, પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ 7મી તારીખે ઇનામ વિતરણ અને ફાઇનલ રાઉન્ડ યોજવામાં આવશે. આ સ્પર્ધાનું આયોજન જેવી રીતે કરવામાં આવશે, મને એમ થાય છે કે વધુમાં વધુ યુવાનો આમાં ભાગ લેવા માટે પ્રેરાશે. એક્સરસાઇઝ કરવાની, હેલ્ધી એક્ટિવિટીઝમાં ભાગ લેવાની, જીમમાં જવાની, કસરત કરવાની, આ બધી કલ્ચર વધે સુરતમાં, આ મુખ્ય ઉદ્દેશ્ય છે. જે શહેર આખા વિશ્વમાં ડાયમંડ અને ટેક્સટાઇલ માટે જાણીતું છે, મને એમ થાય છે કે ફિટનેસ અને તાકાત અને ઉર્જા માટે પણ જાણીતું બનશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે. આ સ્પર્ધામાં ઓપન કોમ્પિટિશનની સાથે સાથે પોલીસના માટે એક જુદા કેટેગરી પણ રાખવામાં આવી છે, જેમાં મિસ્ટર ગુજરાત અને મિસ્ટર પોલીસ, આ બંને કેટેગરીમાં પ્રતિભાગીઓ ભાગ લેશે. સારા એવા ઇનામ આમાં આપવામાં આવશે. પાવર લિફ્ટિંગની 6 કેટેગરી, બોડી બિલ્ડિંગની 8 કેટેગરી રહેશે, જેમાં દરેક કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ઇનામ આપવામાં આવશે. જે ઓવરઓલ મિસ્ટર ગુજરાત બનશે એને 1,11,000ના ઇનામ આપવામાં આવશે અને તમામ બાકી કેટેગરીમાં પણ સારા એવા ઇનામ આપવામાં આવશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે, મીડિયાના તમામ મિત્રો તરફથી આ કાર્યક્રમની બહોળી પ્રસિદ્ધિ થશે તો વધુમાં વધુ લોકો આમાં ભાગ લેશે અને Fit India, fit Gujarat, fit Surat આ મેસેજ બધા સુધી પહોંચશે. Thank you.
Surat Policeના નેજા હેઠળ યોજાનાર આ સ્પર્ધામાં યુવાઓ અને બોડી બિલ્ડિંગ ક્ષેત્રે રસ દાખવનારાઓને પણ હાજર રહેવા આહવાન કરાયું છે. Azhar Qureshi, G 24 News.